Vadodara શહેર માંડવી દરવાજા ખાતે આવેલ મેલડી માતાના મંદિરે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેર માંડવી વિસ્તારમાં આવેલા મેલડી માતા મંદિરે પ્રથમ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેર માંડવી વિસ્તારમાં આવેલ ઐતિહાસિક મેલડી માતાના મંદિરે માઈ ભક્તો માટે રવિવારનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે, ત્યારે માઈ ભક્તો ખૂબ જ આશાપૂર્વક મેલડી માતાના દર્શન કરવા માટે ખુલ્લા પગે મેલડી માતાના દર્શન કરવા માટે આવતા હોય છે. Vadodara શહેર માંડવી વિસ્તારમાં આવેલા ઐતિહાસિક મેલડી માતાના દર્શન કરવા માટે ભક્તો આવતા હોય છે, ત્યારે મેલડી માતા પરિવાર દ્વારા પ્રથમ વખત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કરાવથી ત્રણ જિંદગીને બચાવી શકાય છે. રક્તદાન કરવાથી હૃદયનું સ્વાસ્થ્ય સારું થાય છે. લોહીમાં આયરનનું પ્રમાણ વધી જવાથી હાર્ટને લગતી વિવિધ બીમારી થવાની શક્યતાઓ રહે છે. નિયમિત રક્તદાન કરવાથી લોહીમાં આયરનનું પ્રમાણ ઘટે છે, જેનાથી હાર્ટ અટેકની શક્યતા અઠ્યાસી ટકા જેટલી ઘટી જાય છે. આ ઉપરાંત રક્તદાનથી લકવા થવાની શક્યતા પણ તેત્રીસ ટકા જેટલો ઘટાડો થાય છે. રક્તદાનથી ફક્ત દર્દીને જ નહીં, પરંતુ દર્દી ઉપર નિર્ભર પૂરા પરિવારને મદદરૂપ બની શકાય છે, જેને લઈને આજે Vadodara શહેર માંડવી વિસ્તારમાં આવેલા મેલડી માતાના મંદિરે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ રક્તદાન કરવાની અપીલ કરવામાં આવી હતી.
ગુપ્તા, Vadodara શાખા સભાનો પ્રમુખ છું. Gujarat સમાજ, Vadodara સમાજ. છેલ્લા આઠ વર્ષથી અમે લોકો આ રક્તદાન કરીએ છીએ. આજે આ પહેલી વાર આ મેલડી માતાના મંદિરમાં કરીએ છે. એમના સહયોગથી લગભગ સો માણસોને મળવાનો હિસાબ છે, સો બોટલનો. તો હવે આજે જોઈએ કેવી સફળતા મળે છે તેના માટે. આ દર વર્ષે અમે લોકો આવું આયોજન કરતા રહીએ છીએ. શું આપનું નામ? સુરેન્દ્ર રામચરણ ગુપ્તા.
આ Vadodara શહેરમાં મેલડી માતાનું મંદિર આવે છે, ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે ને ત્રેવીસ છના રોજ મેલડી માતાના રવિવારે મેલડી બ્લડ કેમ્પ રાખવામાં આવેલો છે ને હજારોની સંખ્યા ભક્તોનો દર્શનનો લાભ લે છે. ને ભક્તોને અમે કહીએ છીએ કે બ્લડ ડોનેટ કરો, કોઈનો જીવ બચતો હોય તો આ અવશ્ય ડોનેટ ડોન દાન જ કરવું જોઈએ.